નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કિશનવાડી વિસ્તારમાં સતી કંકુબા ચોક પાસે આવેલ વિદ્યા મંદિર વિદ્યાલય ખાતે જય શ્રી રામ બોલવા માટે બે જૂથના વિદ્યાર્થીઓ વચ્ચે વિવાદ વકરતા શાળા સંચાલકો દ્વારા પોલીસ બોલાવવામાં આવી હતી.
વડોદરાના કિશનવાડી વિસ્તારમાં આવેલી આ વિદ્યા મંદિર શાળામાં જય શ્રી રામ બોલવાના મુદ્દે વિવાદ વકર્યો હતો. આધારભૂત માહિતી અનુસાર પરીક્ષા દરમિયાન કેટલાક હિન્દુ વિદ્યાર્થીઓ એકબીજાને શુભેચ્છા આપતી વખતે જય શ્રી રામ બોલી રહ્યા હતા, જેનો કેટલાક વિધર્મી વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ મુદ્દો વધતા જ અને શાળા સંચાલકોને આ બાબતની જાણ થતાં જ બંને પક્ષના વાલીઓને શાળામાં બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન ખાતે ગયો હતો, જ્યાં પોલીસ દ્વારા પણ આ વિદ્યાર્થીઓને વાલીઓની જાણ બહાર બોલાવવામાં આવ્યા હોવાની ફરિયાદ વિદ્યાર્થી દ્વારા કરવામાં આવી હતી.
અમને એવું લાગ્યું કે એ લોકો અમને, એ છોકરો, અમે બધા ભાઈબંધો આમ જય સિયારામ બોલીએ, હિન્દુ છે તો ઘરે જઈએ ને મળીએ તો જય સિયારામ કરીએ. તો એ છોકરો ટોળામાં જ ઊભો હતો, મને નથી ખબર. તો મેં થઈ જઈને એવું બોલી દીધું કે મારા ભાઈબંધને જ બોલ્યો કે જય સિયારામ, તો એને એવું લાગ્યું કે મેં એને બોલું જય સિયારામ. તો એ જો સ્કૂલમાં એને કમ્પ્લેન કરી દીધી મેડમને કે આ બધા થઈને મને જય સિયારામ બોલે, ફોર્સ કરી કરીને જય સિયારામ બોલાવે જબરજસ્તી. પણ એવું કશું હતું જ નહીં વાતમાં. અને પછી જે એ છોકરા જ કીધું હતું કે છેલ્લા દિવસ પેપરમાં તું આવજે અહીંયા, તો અમે બે ત્રણ જ છોકરા આવેલા, એવું નહીં કે આખા બધા બહુ હતા, બે ત્રણ છોકરા જ આવેલા અને મેં એને સોરી કહેવાયેલો. તો અહીંયા મેડમને જઈને એવું કહી દીધું કે આ પાંચ દસ છોકરા, એટલે બીજા બધા છોકરા તો અમે એમને નહીં ઓળખતા, સ્પ્લેન્ડરો લઈને આવેલા, એ અમને નહીં ઓળખતા, અમને એવું લાગ્યું કે એના ભાઈબંધો છે, તો અમે તો એને સોરી બોલવા જ આવેલા. તો એ મેડમને જઈને એવું કહી દીધું કે આ લોકો મળીને મને મારવાની વાત કરે છે આમને તેમ. તો અમે એવું હતો તેમને તો સ્કૂલમાં સ્કૂલમાં જ વાત દબાઈ દેતા. એ અમને પોલીસ સ્ટેશન લઈ ગયા, અમારા વાલીને ના બોલાવે, કોઈને ના બોલાવે, અમને પોલીસ સ્ટેશન લઈ ગયા. એવું કહે છે કે તમને ભગાડી દીધો, તમે લોકો ત્યાંથી ભાગી ગયા, પણ અમે નહોતા ભાગ્યા, વોચમેન અંકલને અમને ભગાયેલા.
હિન્દુ વિદ્યાર્થીઓના વાલીઓએ આ મામલે શાળા સંચાલકો ઉપર પક્ષપાતના આક્ષેપો પણ કર્યા હતા અને આ ઘટનાની જાણ આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગરને થતા વિશ્વ હિન્દુ પરિષદના પ્રતિનિધિઓ પણ શાળાએ જઈ પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે આ ઘટનાની ફરિયાદ ડીઈઓ સમક્ષ કરાશે અને જ્યારે વિદ્યાર્થીઓને વાલીઓની પરવાનગી વગર જ્યારે પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા છે, જેનો પણ વિશ્વ હિન્દુ પરિષદ સખત શબ્દોમાં વિરોધ નોંધાવે છે.
જય શ્રી રામ. વિદ્યા મંદિર સ્કૂલ છે આ કિશનવાડી, અને ગઈકાલે ઘણા કેટલાક દિવસથી ક્યાંક બાળકો વચ્ચે જય શ્રી રામના નારા બાબતે કંઈ તકરાર થતી હતી એવું જાણવા મળ્યું છે કે સ્કૂલમાં શાળામાં બાળકો જય શ્રી રામ બોલે છે, એની સામે કેટલાક સ્કૂલમાં ભણતા મુસ્લિમ વિદ્યાર્થીઓ વાંધો ઉઠાવતા આ મામલો બીચકેલો છે અને પોલીસ સ્ટેશન સુધી આ મામલો ગયો હતો. કારણ કે મુસ્લિમ જે પેરેન્ટ્સ છે એમણે પચીસોનું ટોળું સ્કૂલ પર લાવવાની ધમકી આપતા મેડમે ધમકીને વશ થઈ અને પોલીસ બોલાવેલી અને પોલીસ બોલાવવાના કારણે બાળકો ડરી ગયા છે. પોલીસ સ્ટેશનમાં બાળકોને લઈ ગયેલા અને ક્યાંક એમના સ્ટેટમેન્ટ લીધા છે, શું લીધા એ આપણને લેખિત આપણને ખબર નથી, પણ આપણે માગી રહ્યા છીએ. અને બાળકોના વાલી તરફથી અમને મેસેજ મળ્યો કે અમારા બાળકોને ગઈકાલે પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા અને ગઈ રાત્રે રાત્રે આઠ વાગે મેં એક સ્કૂલના મેડમ તરફથી ફોન કરવામાં આવે છે કે બીજા અન્ય કયા ચૌદ બાળકો હતા એ બાળકોની બાબતે અમારે જાણવું જાણવું છે. એટલે એના વાલી અમને મેસેજ કરતા અમે આજે અહીંયા સ્કૂલ પર આવ્યા છીએ અને અમારું સ્પષ્ટ માનવું છે કે આ હિન્દુસ્તાન છે, પાકિસ્તાન નથી. અહીંયા સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ ચાલશે, ચાલશે ને ચાલશે. હિન્દુ બાળકો એકબીજાને મળીને જય શ્રી રામના નારા બોલી શકે છે અને એ નારો બોલતા કોઈ પણ નહીં રોકી શકે.
આજે પણ જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગરના ડેલિગેશન દ્વારા શાળા સંચાલકો સમક્ષ વિદ્યાર્થીઓએ જો જય શ્રી રામ બોલવાના મુદ્દે એમને પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવ્યા હોય તો એ વાતનું સંજ્ઞાન લઈને ભારે વિરોધ નોંધાવ્યો હતો. તો બીજી તરફ શાળા સંચાલકોએ ખુલાસો આપતા જણાવ્યું હતું કે અમદાવાદમાં બનેલી ઘટનાનું પુનરાવર્તન ન થાય એ માટે સાવચેતીના ભાગરૂપે વડોદરા પોલીસને જાણ કરવામાં આવી હતી.
ના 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 સર, તમને હું હિન્દુ દેખાતી નથી?
તમે પણ ભગવાન રામ પ્રત્યે તમે પણ કઈ નિષ્ઠા બતાવી ના, આક્ષેપ છે, અમે અમારી વાત નથી કરતા.
હવે એ લોકો ગમે તે કહેશે. જો બંનેના છોકરાઓને કોઈ બી ફિઝિકલ કે મેન્ટલ નુકસાન ના પહોંચે એટલે આ સેફ્ટી રિલેટેડ કદમ છે, અમારે લેવા પડે સર. અમે ખુદ ગભરાયેલા છે. જે અમદાવાદમાં કિસ્સા થાય, લોકો રસ્તા પર બધા વિડીયો વાયરલ થાય છે કે યુનિફોર્મમાં એકબીજાને મારે છે.
અચ્છા, પોલીસ બનાવવાની પોલીસ બનાવવાની તમે તો આચાર્ય છો, તો તમે કાઉન્સિલિંગ કેમ ના કરો?
કર્યું સર, કેટલી વાર કર્યું સર.
તો પોલીસ કેવી રીતે આવી?
એ લોકો ટોળા વારીને ત્યાં ઊભા હતા. પોલીસ મેં બોલાઈ કારણ કે આ મેડમે પેલા મુસ્લિમને એવું કીધું કે જય શ્રી રામ બોલેંગે તો ક્યાં હો જાયગા.
અચ્છા
હા, આ એમની મમ્મીએ પૂછી લો એમને.
અચ્છા, એટલે હવે તો તમે શું આશા, એટલે તમે શું માંગ?
જો મારી આશા એ જ છે, હું હિન્દુ જ છું સર, પેદાઈશી હિન્દુ છું. મારી આશા સાંભળી લો, મારી આશા એ જ છે કે આ સ્કૂલ છે, વિદ્યાનું મંદિર છે, અબાયસ વેમાં હિન્દુ મુસ્લિમ આ તે છોડીને પ્લીઝ સ્કૂલ પર, સ્ટડીઝ પર ધ્યાન આપો.
હવે જ્યારે સમગ્ર મામલો ડીઈઓ સ્તરે પહોંચ્યો છે ત્યારે આગામી દિવસોમાં જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા ફેક્ટ ફાઇન્ડિંગ રિપોર્ટ પણ જાહેર કરાશે. જો કે આ જય શ્રી રામના નારા બોલવા માટે થયેલો વિવાદ એ આગામી દિવસોમાં ન વકરે તે માટે વડોદરા પોલીસ પણ સમગ્ર ઘટના ઉપર ચાંપતી નજર રાખી રહી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.